વિશ્વમાં એકત્રીસમી મે એટલે આવતીકાલે ટોબેકો ડે મનાવાશે તંબાકુ અને ગુટકા સિગારેટ જેવી તંબુની પ્રોડક્ટ સેવન ન કરવાથી અને તમાકુ થતી બીમારીઓ વિશે જાગૃતિ ફેલાવવા માટે વિશ્વ તમાકુ વિરોધી દિવસ ઉજવણી કરાઈ છે આવતીકાલે અમદાવાદની અપોલો હોસ્પિટલ દ્વારા દિવસે વિશ્વ ટોબેકો દિવસે જાહેરાત કરાઈ જેમાં લોકો પ્રિવેન્શન પર કામગીરી કરવામાં આવી અપોલો હોસ્પિટલ જેમાં હેડ કેન્સર સર્જન ઈયર નોઝ થ્રોટ ડોક્ટર્સ નિષ્ણાત ડોક્ટર્સ અને ડેન્ટિસ્ટ ત્રણેય જણા ભેગા મળીને એક પહેલ સાથે એક સ્ક્રીનિંગ પ્રોગ્રામ રજૂ કરી રહ્યા છે જેમાં લોકોને અવેરનેસના માધ્યમથી કેન્સરના પ્રિવેન્શન ઉપર કામ કરી રહ્યા છે ગુજરાત મેં તંબાકુ રિલેટેડ કેન્સર્સ હે તો અરાઉન્ડ થર્ટી પરસન્ટ મેન મેં તંબાકુ રિલેટેડ કેન્સર્સ હોય ટ્વેન્ટી પરસન્ટ અરાઉન્ડ વિમેન મેં તંબાકુ રિલેટેડ કેન્સર્સ હે बट स्पेशली ओरल कैंसर्स के बारे में बात किया जाए तंबाकू के कारण ओरल कैंसर्स अराउंड मेन में अराउंड फोर्टी टू फिफ्टी परसेंट तम्बाकू की रिलेटेड ही कैंसर हो रही है कैविटी में और वुमेन में समवेयर अराउंड थर्टी टू फोर्टी परसेंट के आसपास हो रहा है